સાબરકાંઠા જિલ્લામાં 45 ડિગ્રીથી વધુ ગરમીની અસર ખેતીવાડી ઉપર પડી છે, જેના પગલે શાકભાજીના ભાવ આસમાને આંબ્યા છે, જેને પગલે ગૃહિણીઓનું બજેટ પણ ખોળવાઈ ગયું છે. આમ તો મોંઘા ભાવના બિયારણ અને ખાતર નાખીને શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું હતું. જિલ્લામાં વધી રહેલા ગરમીના પારાએ શાકભાજીના ફૂલ ખીલતાની સાથે જ ખેરવી દીધા હતા. જો કે કોઈ ફૂલમાંથી ફળ બેસે તો નાનકડું ફળ પણ તાપમાં મુરઝાઈને ખરી પડતું હતું, જેને લઈને સારી આવકની આશાએ વાવેલો પાક પૂરતું પાણી આપવા છતાં ઉત્પાદન ન આપી શક્યો. ખાસ કરીને વેલાવાળી શાકભાજી જેવી કે તુરિયા, ગલકા, દૂધી, કાકડી, ટામેટા, ગિલોડા સહિત અન્ય શાકભાજીમાં ગરમીને લઈને ઉત્પાદનમાં ભારે અસર પડી છે. સાબરકાંઠા જિલ્લામાં હોલસેલ માર્કેટ ખાતે ભાવમાં ભારે તેજી જોવા મળી છે. આમ તો ખેડૂતોને જે ભાવ મળી રહ્યો છે એ ભાવ પહેલાં કરતાં પણ પોષાય તેમ નથી, કારણ કે પહેલાં મળેલ ભાવ કરતાં આ વખતે ભાવ વધુ મળ્યા છે, પણ સામે ખેડૂતોને નુકસાન છે.
અતિશય ગરમીના લીધે જે ખેડૂતોને પ્રોડક્શન મળવું જોઈએ કે દાખલા તરીકે અમે પહેલાં 15થી 20 પાઉચ માલ નીકળતો હતો અને અતિશય ગરમીના લીધે જે પાઉચ 15 હતા એની જગ્યાએ અમારો 5થી 7 પાઉચ થઈ ગયા છે. એટલે ખેડૂતોને જે લેબલ લાગતું હોય, આવવાનું ભાડું લાગતું હોય, એ તો જે લાગવાનું છે એ લાગે જ છે, પણ જે નફાનું ધોરણ હતું એ અત્યારે હાલ ઘટી ગયું છે. અને ગરમીના લીધે દૂધી ગણો, ભીંડા ગણો, રીંગણ ગણો, એનો જે બો હોય, ફૂલ હોય, એ બધા ગરમીથી દાઝીને અને ગરી પડે છે. એટલે ખેડૂતોને ગરમીના લીધે જો આવીને આવી ગરમી ચાલુ રહેશે તો ખેડૂતોને ઘણું નુકસાન છે.
ગરમી બહુ વધી ગઈ છે, એના કારણે રીંગણ કયો, દૂધી કયો, ભીંડા કયો, બધાના ભાવ અત્યારે પ્લસ થઈ ગયેલા છે, કારણ કે માલ બહુ કપાઈ ગયો છે. પહેલાં 20 દિવસ પહેલાં બહુ માલ આવતો હતો, એ વખત ભાવ ઓછા પડતા હતા. એમ રીંગણ 100 રૂપિયા જતો હતો, દૂધી 100 રૂપિયા જતી હતી. અત્યારે બધા 500 રૂપિયા દૂધી જાય છે, રીંગણ 900 રૂપિયા જાય છે. પૈસા એટલા આવે છે એમ. એટલે આ ગરમીના કારણે ફૂલગર બી નહીં ટકતો, પાણી ભલે ગમે એટલું વાળીએ તો એ કોઈ ટકતું નહીં ખેતરમાં. પૈસા એટલા આવે છે, લેબર બહુ વધી ગયું છે. એટલે આ ભાવમાં તો મને પોસાય જ ના. ભલે ભાવ 900 રૂપિયા હોય પણ માલ બે પાઉચ જ નીકળે છે. પહેલાં 100 રૂપિયા ભાવ હતો, એ વખતે 10 પાઉચ નીકળતો હતો. એટલે પૈસા તો એ જ છે કે એમ. એટલે આ સહેરાસામાં તો નુકસાન જ છે.
છેલ્લા 25 દિવસથી શાકભાજીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. છેલ્લા 25 દિવસથી આકરી ગરમીને લઈને આ ભાવ આસમાને પહોંચ્યા છે. સામે ઉત્પાદન ઘટતા માર્કેટમાં આવક પણ ઘટી છે. 70થી 80% ભાવમાં વધારો થયો છે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે.
કારણ માત્ર એક કે જે આકરી ગરમીને લઈ ઉત્પાદન મળતું નથી અને સામે ખર્ચ, વિરામણ સહિતનો ભાવ વધી રહ્યો છે, એટલે એકંદરે ખેડૂતોને આ ભાવ પણ પોષાય તેમ નથી.
વેલાવાળી વસ્તુમાં બહુ ઓછી આજ આવક જોવા મળી છે. છેલ્લા 15એક દિવસથી ભાવમાં તેજી જોવા મળી છે. શાકભાજીની આવક ઓછી થઈ ગઈ છે માર્કેટમાં, એના હિસાબથી આજે ગરમી વધુ પડવાથી આ અસર જોવા મળી છે.
ગરમી બળી જાય.
અને ફૂલ જો કે જમીનમાંથી જે વસ્તુ નીકળે છે એ ફૂલ બળી જાય છે અને ફળ બેસતું નથી અને ઉત્પાદન ઓછું થઈ ગયું છે શાકભાજીનું, એના હિસાબથી તેજી જોવા મળી છે.
કેટલી ગરમી પડતી હોય છે અને ખેડૂતોની શું હાલત થાય?
આજે 43થી 45 ડિગ્રી ગરમી ચાલુ છે, એના હિસાબથી વનસ્પતિ બળીને ખાખ થઈ જાય છે.
અને શાકભાજીમાં શું સમસ્યા જોવા મળી છે? કેવું પાક આવતો છે?
આવક ઓછી છે એટલે બહુ વધુ પ્રમાણમાં તેજી જોવા મળી છે શાકભાજીમાં.
શાકભાજીમાં કેવી અસર જોવા મળે?
આવક ઓછી છે આજે શાકભાજીમાં અને આજે 80થી 100% ભાવ છે. આજથી 15-20 દિવસ પહેલાં 40થી 50% ભાવ હતા અને ભાવમાં વધારો થઈ ગયો છે શાકભાજીમાં.
ભાવમાં વધારો.
આમ તો હજુ પણ ગરમી વધશે તો શાકભાજીના ભાવમાં આનાથી પણ વધારે બમણો વધારો થઈ શકે એમ છે, ત્યારે સરકારે શાકભાજીના ભાવ વિશે કંઈક વિચારવું જોઈએ તેવું ખેડૂતો માની રહ્યા છે.